ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવગુજરાત સ્ત્રી અધિકાર સંઘ આણંદ દ્વારા વૃક્ષ છેદન અટકાવવા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. નવગુજરાત સ્ત્રી અધિકાર સંઘના પ્રમુખ અલ્પાબેન પટેલે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી વન વિભાગ આણંદની નીતિરીતિ સામે ગર્ભ- ગંભીર આક્ષેપો કર્યા હતા. જિલ્લા કલેક્ટરને આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે મોગરીથી અંધારિયા ચોકડી તરફના ડામર રોડની બાજુમાં ઊભા લીલા વૃક્ષો કાપવા સારું સામાજિક વનીકરણ વિભાગ આણંદ મારફતે ટેન્ડર પ્રક્રિયા કરી જરૂરી ભાવપત્રકો મંગાવી વૃક્ષ છેદન કરવાની પેરવી કરી રહ્યાનું જાણવા મળ્યું છે. પરંતુ સરકારના પરિપત્ર મુજબ તારીખ પંદર જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધીના સમયગાળા દરમિયાન લીલા વૃક્ષો કાપવાની પરવાનગી આપવામાં આવતી નથી અને ગ્રામ્ય કક્ષાએ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાએ તથા ખાનગી માલિકીની જમીનમાંથી લીલા વૃક્ષો કાપવા માટેના અભિપ્રાયમાં સામાજિક વનીકરણ વિભાગ સરકારના પરિપત્ર મુજબ ચોમાસાની ઋતુમાં વૃક્ષ છેદનની પરવાનગી આપી શકાય નહીં તેમ જણાવે છે અને અરજી દફતરે કરે છે. તો મોગરી અંધારિયા ચોકડી સુધીના વૃક્ષોને કાપવા માટે હાલની ચોમાસાની ઋતુમાં કેવી રીતે પરવાનગી આપવામાં આવી? તેઓએ ચોમાસાની ઋતુમાં વૃક્ષ છેદન નહીં કરવાની માંગણી કરી છે અને તેમ છતાં વૃક્ષ છેદન કરવામાં આવશે તો પર્યાવરણ પ્રેમીઓ એકજૂટ થઈ પર્યાવરણ બચાવવા અને વૃક્ષો બચાવવા આંદોલનાત્મક કાર્યક્રમ હાથ ધરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
મને પરિચય.
અ, અલ્પાબેન સમીરભાઈ પટેલ, નવગુજરાત સ્ત્રી અધિકાર સંઘના ફાઉન્ડર.
કઈ બાબતને લઈને આજે આવેદનપત્ર આપ્યું છે?
દેશ જ્યારે પંચોતેરમો વન મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે અને દેશને આઝાદીના પંચોતેર વર્ષ થયા છે, તો એનું વન મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે ત્યારે અ, આણંદ જિલ્લાના મોગરી ગામથી અંધારિયા સુધીનો જે રોડ છે ત્યાં આગળ એકસો ચાલીસથી પચાસ એકસો પચાસ જેટલા વૃક્ષો છે જે રોડ પહોળો કરવાનો છે. તો એમાં રોડ બનાવવા માટે ક્યાં ક્યાંય નડતરરૂપ નથી એવા જ એવા વૃક્ષો કાપવા માટેનું ટેન્ડરિંગ ગયા શુક્રવારે ગુરુવારે થઈ ગયું છે. તો એ રોકાય અને રોડ બને રોડ બને એમાં રો- અ, ઝાડ એક પણ નડે એવું નથી. અમે ગ- ગઈકાલે પ- બે દિવસથી રૂબરૂ જઈ અને આખું નિરીક્ષણ કર્યું અને રોડ ક્યાં સુધી બનશે એ પણ અમે ચેક કર્યા પછી આજે આ આવેદન કલેક્ટર સાહેબને આપ્યું છે.
શું માંગણી કરી છે આપે?
અ, આ વૃક્ષ છેદન છે એ ના થવું જોઈએ. બીજું, સરકારનો એક નિયમ છે કે પંદર જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી લીલા વૃક્ષ કાપવાની અ, કોઈ નિયમ નથી, એ એ પ્રતિબંધ છે. તો આણંદ જિલ્લાના સામાજિક વનીકરણ વિભાગને આ નિયમ લાગુ નથી પડતો, તો એમના દ્વારા જ આ જે ટેન્ડરિંગ થયું છે એ એમના દ્વારા જ થયું છે. તો હું આણંદ જિલ્લાના માનનીય કલેક્ટર સાહેબ થકી અને સામાજિક વનીકરણ વિભાગને રિક્વેસ્ટ કરું છું કે જો આ વૃક્ષ છેદન નહીં રોકાય તો અમે ચીપકો આંદોલન જરૂરથી કરીશું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।